ભાવનગર જિલ્લાના બગદાણા આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી મંજી બાપાએ અંતિમ વિદાય લીધા બાદ તેમના દર્શનનો લાભ ભક્તોને બે દિવસ આપવામાં આવ્યો હતો, જેમાં માત્ર ગુજરાતમાંથી નહીં ગુજરાત બહારથી મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને અંતિમ દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા. ત્યારબાદ તેમની અંતિમયાત્રા યોજવામાં આવી હતી. બગદાણા ખાતે યોજાયેલી મંજી બાપાની અંતિમયાત્રામાં સમગ્ર બગદાણા શહેર બંધ રહેવા પામ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. નાના મોટા સૌ કોઈએ તેમની અંતિમયાત્રામાં હાજરી આપી હતી. જો કે બગડેશ્વર ખાતે મંજી બાપાના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા અને મંજી બાપાનો દેહ પંચમહાભૂતમાં વિલીન થયા હતા.
ભજમન રામ રામ રામ, ભજમન રામ રામ રામ.
વિષ્ણોરાટામસि વિષ્ણોઃ સ્નપ્ત્રે સ્થો વિષ્ણો.
ભજમન રામ રામ રામ.
ઓમ દ્યો શાંતિર
જગ્નમતન્વત વદન્તો જ્યાસि દાજ્યં વિઘ્મ ઇસ્મઃ શરદ્દવિ સપ્તાજ્યાસન પરિદયત્રિઃ.